અલ્યા, ઉતરણ આવી અને પતંગ ચગાવવાના તો મારી ફિરકી કોણ ચાલશે? એમ કાકાને કહેવા દે, બૈરું લઈ આવવા હાલ ને હાલ જ. કાકા, અલે મારે બૈરું લાવવાનું હે.
અલ્યા એ બૈરો તોય પર જ લાવી દઈએ.
હવે યાર લઈ આવો, માની જોવાનું.
હા તે જીએ હેડો લેવા.
હા તો હું હવે ફોન, હા તો કહી દો.
હું મોરવાઈને ફોન કરીને કહી દઉં, આગળ તો રેડી રાખે તો ફોન કરી દઈએ.
હવે હારું હેડો,
હા તો જીએ હેડો. હા તો મારે ચંપલ આવ્યા બાજુ.
હારું લ્યો.
હા એટલે હું ફોન કરી દઉં. હલો મોરવાઈ, એ મારા ઘર બાજુ આવજો. એ આવો હાલ જ. એ હા આવો મોરવાઈ.
હા
લે તું તૈયાર થઈ જતા ને, હવે જઈએ.
હારું, તો તે હારું.
લે દા.
આજ આજ તો મારું બૈરું જા, મારી ફિરકી ઝાલવાડી આવી જા.
એ ટપુ,
હવે ભાઈ હું પતંગ આવી જા ચગાય. એ ચપા તારી એ જી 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 એ લે લે લે
એ ટપુ, એ ટપુ, એક કેટલી વાર લે દો.
આવે એ આવ્યો. હા હેડો.
આટલા હરક પદરું હતા ને તો.
હા
એ ટપુ, હવે જો તું તાર બૈરું લાવે ને એટલે હારું હારું રાખજે ને મીઠાઈ ને એવું લઈ આવજે.
હા કાકા બોલો. હા હા હા
નકર જો હવે રિહાઈ જાય ને તો હવે મોરવાઈ તો ના જ પાડતા હતા મને, આ તો મેં મનાયા એટલે હવે કોઈ કરતો નહીં. લે આપણે જઈએ.
હા હેડો.
મોરવાઈ આગળ આવી.
આપણે તો ભાઈ મોરવાનો ફોન આવ્યો તો લેવા જવાનું.
હા હેડો હેડો.
હેડો રે. ઓલ્યો, આ તો પાણી ભર્યું લે.
ઓયો, મારી માની છોકરા, આટલું બધું પાણી કहाँ ગયું? આનું એટલે દંડની પાણી આવે લ્યા. પણ પૂછ્યો થઈ ગયા તમે. હેડો, કુડાળી લઈ જાઓ.
અલે મારો યાર ઊંચો જ નહીં થતો.
તો આપણે હેડો બહાર દોડતા ને દોડતા જ જઈએ. હેડો. કુંડી જાય ખાલી આપણી વાતો એટલે કોઈને ના પોકા.
હા હા, તું ફોન કરી દે હશે, હવે આવતા જ હશે.
હા હેડો. અલે, આ બધું કોનું હોય?
ખબર નહીં હવે. હવે આપણે
એમને પૂછ્યું આપણે તે હા ને, આ બધું કોનું વાયેલું હોય? મસ્ત વાયેલું, આમ મસ્ત ઉગી ગયા. કોઈ કઈ ખાટલો લાઈન ઊંઘ્યા હોય તો
એ મજા આવે. કાકા મોરવે ચલા રહ્યા.
અરે આવતા છીએ, આ કઈ નહીં આવવાનું પુડા.
હા રાજુ,
લેડા મોરવાઈ આવી જાય.
ચલો ચલો
લેડા આવો
આવો.
આવો. લેડા
હેલો.
અલે આ તમે આવો લઈ જાઓ ને. અલે દુલ્લો જેવો તો લાગતો જ નહીં.
એ હું તૈયાર કરી દેવો.
હવે તૈયાર કરી દો ને.
આ તો ભલે મારી ફાકરી હાલ દઉં હું.
હવે હાલ દો. અને તું ને તલવાર હાલ દે લેવાનો. લે પેલા તારે ચાલો પેલા.
લે ચાલ્યો.
એ હવે તૈયાર થઈ ગયો, લેડો હવે.
હવ
લે
અલે આ ચંપલ તો લઈ લે ભાઈ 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 ચંપલ મારો હાલ દેજો, મારો હાલ દો.
અલે હવે નહીં ચંપલ તમે હાલ દેજો. હા લે.
હવ
અરે વાહન કીધું તું મેં હેડ હરખો તૈયાર થયો, પણ હરખો તૈયાર જ નહીં થયો.
તો એ તમે તૈયાર હરખા તૈયાર નહીં થતા નહીં યાર.
ભાખરી બાખરી મારું લઈ લીધું બધું.
જલ્દી.
મારા છોકરાને થોડો મારો
ऐसा ही होता है।
આવો
હા, અરે તને કરો બાકી રહી ગયું. તમને જ કરું.
બાય બે હેડો.
લે લો.
अभी मजा आएगा ना भिड़ो। बेलीची नागिन निघाली, मुन्ना डोळा यायला लागला. बेलीची नागिन निघाली, मुन्ना.
હા, બેહવા તો દે મહેમાનને. બેટા ભૂરી. હા, આયો. હા, અમને પાણી આલજો.
ઓન જ લે પી બીટા તારો તો પી ગયા, પીવા લે.
લે ભાઈ, હાલો લે ભૂરી લઈ જાય.
મિલતા
એ ભાઈ, પેલી ભૂરીને બોલાવો, મારે જોવી. એ ભૂરી
એમ છોકરા પીવાય.
જબરજસ્ત લાગે. હમ હમ જબ્બર તૈયાર થયો, હારા દેખો. એટલે આમાં આ બધી વાતો મેલો, મને ઘેર લઈને હેડો આમાં.
હા તે હું મોરવાન સાઈડમાં બોલાવીને જે વ્યવહાર કરવાનો કરી દઉં. તાર મોરભાઈ આવજો આ બાજુ. આ પેલા હું પાંચસો રૂપિયા આલું તો પેલા જે આગળ હોય એને આલ દેજે.
એ છોકરા પાંચસો રૂપિયા તા બહુ ના દે.
લે સાઈડ પર લે પાંચસો રૂપિયા.
અલે મને કેવું કે મોરવે હવે તૈયાર કરવાનું કેવું, આપણે નીકળીએ હવે.
હા.
હરું ના જોઈ હેડ પૂરી હેડ.
અરે ડોઈને પૂરી.
સારું હેડો તને લઈ જાઓ.
હેડો હવે તાર.
અરે દાદા લઈ જાઓ.
છોકરા તું તો અમાય.
પૂરી.
મહેમાન આવજો.
હા હારો.
મહેમાન.
આવો.
લે મહેમાન આવજે તો.
આવો.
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 હા પા પા આવો.
ચલો ચલો.